મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં થયો ઘટાડો, શું હજુ પણ આવનારા દિવસોમાં ઘટાડો થશે અને ઘટાડો થશે તો દિવાળી સુધી શું રહેશે સોનાના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે સાથે આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવમાં રોકાણ કરવું અને રોકાણ કરવા માટે કયું સોનું ખરીદવું જોઈએ જેની પણ આપણે આજના ઓડિયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં અને મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તથા ચાંદીના બજાર ભાવની માહિતી લઈને. તો મિત્રો, વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી સોનાના ભાવમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો યથાવત રહેશે તો લગ્ન પ્રસંગ નજીક આવતા શું એક તોલા સોનાનો ભાવ શું રહેશે જેની માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને સોના તથા ચાંદીના ભાવની તાજી માહિતી આપવામાં આવે છે. તો જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો છેલ્લા ઘણા 2 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તેની પહેલાં વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની વાત કરીએ તો જેની સાથે આપણે માહિતી મેળવીશું કે આપણી આજુબાજુના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની સાથે મિત્રો લોકલ પ્રીમિયમ હોય છે એ શું કાર્ય કરતું હોય છે જેની પણ આપણે આજના ઓડિયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં સતત બીજા દિવસે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે સોનું ગુજરાતના શહેરોમાં શું ભાવે વેચાઈ રહ્યું છે જેની વાત કરીશું. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, ગયા અઠવાડિયે જે રીતે સોના અને ચાંદીના ભાવ વધી રહ્યા હતા તેની વાત કરીએ તેવી જ રીતે અત્યારે છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, સોનાના સપ્તાહના પ્રથમ દિવસે સોના ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો ન થયો હતો, પરંતુ બીજા દિવસે સોના તથા ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવનારા 2 દિવસની અંદર સોના તથા ચાંદીના ભાવમાં હજુ પણ ઘટાડો થશે કે નહીં જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, આજે સોના તથા ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, મંગળવારના દિવસની વાત કરીએ તો મંગળવારના દિવસે એક તોલા સોનાનો ભાવ 70,800 રૂપિયાના બદલે 300 રૂપિયા ઘટીને 70,500 રૂપિયા જોવા મળી રહ્યો હતો. આગળ વાત કરીએ તો મિત્રો, હવે મેઇન મુદ્દો એ આવે છે કે આવનારા દિવસોમાં લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે અને લગ્ન પ્રસંગ નજીક આવતાની સાથે સોનું ખરીદવું કે પછી સસ્તું થશે કે મોંઘું થશે જેની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે તમે રોકાણ કરવા ઈચ્છતા હોય તો સોના તથા ચાંદીના ભાવમાં અત્યારે તમે રોકાણ કરી શકો છો, કારણ કે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો થાય તો તમારે સારું એવું બેનિફિટ મળી રહે છે. અને વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી સોના તથા ચાંદીના ભાવની અંદર એક જ ધારી તેજી જોવા મળી રહી હતી, જેની સામે છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો એવું વિચારી રહ્યા છે કે આવનારા દિવસોમાં સોનું હજુ એકવાર સસ્તું થશે. તો મિત્રો, આવનારા દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો થશે તેની વાત કરીએ તેની પહેલાં ચાંદીના ભાવની પણ માહિતી મેળવી લઈએ કે ઘણા બધા મિત્રોના સવાલો આવતા હોય છે કે ચાંદીના ભાવમાં ક્યારે ઘટાડો થશે અને ચાંદી ક્યારે સસ્તી થશે. જેની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે હોય છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની અંદર જો ચાંદીની માંગ વધારે થાય તો ચાંદીના ભાવમાં આપણા ગુજરાતના શહેરોની અંદર વધારો જોવા મળે છે. આગળ વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ એ હોય છે એ શું કાર્ય કરતું હોય છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ એ હોય છે કે જે ઉપરના લેવલે સોનાના ભાવમાં વધારો થાય અને આપણા ગુજરાતના શહેરોની અંદર ઘટાડો જોવા મળે તો મિત્રો, એ ભાવને સ્થિર રાખવાનું કાર્ય લોકલ પ્રીમિયમ કરતું હોય છે. અને આજે વાત કરીએ તો મિત્રો, આજે બિલવાળા સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે તો આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવની અંદર એક સરખી તેજીના કારણે ઘટાડો જોવા મળે અને જેવી રીતે તેજી જોવા મળી રહી હતી એવી જ રીતે સોનાના ભાવમાં ઘટાડો થાય તો આવનારા દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો આવી શકે છે. અને વાત કરીએ તો દિવાળી સુધી શું રહેશે સોનાના ટાર્ગેટ? તો મિત્રો, સોના તથા ચાંદીના ભાવને લઈને મળતી માહિતીને ધ્યાનમાં લઈને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો થવાના સંકેતો જોવા મળી રહ્યા છે. પરંતુ હજુ વાત કરીએ તો આવનારા દિવસોમાં ઘટાડો જોવા મળે અને આ ઘટાડો એકધારી તેજીના સામે ઘટાડો જોવા મળે તો આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવની અંદર હજુ પણ ઘટાડો જોવા મળી શકે છે. અને સોનાના ભાવમાં સૌથી વધારે અસર કરતા પરિબળોની વાત કરીએ તો વૈશ્વિક મહામંદી હોય કે પછી કોઈ પણ રાજ્યો વચ્ચે સંબંધિત ઝઘડા હોય, જેના કારણે પણ સોના તથા ચાંદીના ભાવની અંદર ફેરફાર થતા હોય છે. અને ભારતીય બજાર અને ઇન્ટરનેશનલ લેવલે તફાવત શેના કારણે જોવા મળે છે જેની પણ વાત કરીએ તો મિત્રો, ભારતીય બજારની અંદર કોઈ પણ વધારો ઘટાડો નોંધાય તો ઇન્ટરનેશનલ લેવલે સોનાના ભાવમાં વધારો થતો હોય છે. તો મિત્રો, એનું પણ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, જે આપણે વાત કરી એ મુજબ જ તે કે લોકલ પ્રીમિયમના કારણે ગુજરાતના શહેરોમાં વધારો ઘટાડો જોવા મળે છે. સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી વધારા તરફ જઈ રહ્યો છે સોનાનો ભાવ અને હવે સોના તથા ચાંદીના રોકાણ કરવા માટે અત્યારે ઘણા બધા લોકો વિચાર કરી રહ્યા છે કે રોકાણ કરવું છે તો ક્યારે કરવું જોઈએ. તો મિત્રો, તમે સોનાના ભાવની અંદર રોકાણ કરો છો અને ટૂંક સમય માટે રોકાણ કરતા હોય તો તમારે જ્યારે પણ રોકાણ કરવું હોય, પરંતુ એક વાત ખાસ ધ્યાનમાં લેવી જોઈએ કે રોકાણ કરતી વખતે તમારે કોઈ પણ દાગીના ખરીદવાના નથી. તમારે સોનું તથા ચાંદીનું બિસ્કિટ ખરીદવાનું છે અને ચાંદીના ભાવની અંદર તમે રોકાણ કરો છો અથવા તો સોનાના ભાવમાં રોકાણ કરો છો, જ્યારે તમને સારું એવું 2000 રૂપિયાથી લઈને 3000 સુધીનો નફો થાય ત્યારે તમારે સોના તથા ચાંદીના ભાવની અંદર રોકાણ કરવું જોઈએ. તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે અને સૌથી વધારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તથા ચાંદીના ભાવના વ્યવહાર કરવામાં આવતા હોય છે અને આવનારા દિવસોમાં હવે લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે, ખાસ કરીને ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગ માટે સૌથી વધારે સોનાની ખરીદી કરવામાં આવે છે અને અત્યારે ઘણા બધા મિત્રો રાહ જોઈને બેઠા છે કે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો થાય તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, જે સુધી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો, ગયા વખતની વાત કરીએ તો છેલ્લા એક મહિનાની અંદર જો સામાન્ય સોનાના ભાવમાં ઘટાડો જોવા મળતો હતો તેના ત્રીજા જ દિવસે સોનાના ભાવની અંદર તેનો 3 ગણો વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની જેમ જ સોનાના ભાવ અત્યારે જે ગયા વર્ષે સોનાના ભાવ 60થી 68 હજાર રૂપિયા એક તોલે સોને જોવા મળી રહ્યા હતા, જેની સામે અત્યારે 10થી 11 હજાર રૂપિયા સુધીનો વધારો સોનાના ભાવની અંદર જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, રોકાણ કરવા માટે સોનાના દાગીના ન બનાવવા જોઈએ, કારણ કે તમે સોનું તથા ચાંદી ખરીદવા માંગતા હોય તો છેલ્લા 20 દિવસથી સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં જો હજુ પણ સોનાના ભાવમાં વધારો નોંધાય તો હજુ પણ ઘણા બધા લોકો આશ્ચર્યચકિત થઈને જોઈ રહ્યા છે કે સોનાના ભાવ આસમાને જઈ રહ્યા છે, તો સોનાના ભાવની અંદર ઘટાડો થાય ત્યારે સોનું ખરીદવું. પરંતુ મિત્રો, અત્યારે સોનું તથા ચાંદી ખરીદી લેવું જોઈએ અને આવનારા દિવસોમાં જો કદાચ વધારો થાય, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોમાં ચાઇનાની ઇકોનોમીમાં વધારો થાય અને ચાઇનાની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી જાણવા મળી રહ્યું છે કે ચાઇનાની અંદર ચાઇનાના ભાવની અંદર તેજી જોવા મળી રહી છે અને ચાઇનાની અંદર ચાંદીની પણ માંગ વધી રહી છે, તો આવનારા દિવસોમાં ચાંદીના ભાવમાં પણ વધારો થઈ શકે છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તેની પહેલાં વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને રોજબરોજના સોના તથા ચાંદીના તાજા ભાવની માહિતી મળી રહે છે, તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને સોનું ખરીદવાવાળા લોકો માટે આમ ગણીએ તો અત્યારે સારા સમાચાર આવી રહ્યા છે કે સોનું અત્યારે તમે ખરીદવા ઈચ્છતા હોય તો અત્યારે ખરીદી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.